દુનિયામાં કોઈ પણ ક્ષેત્રમાં જો સફળતા મેળવવી હોય તો સદગુરુ મહારાજની કૃપા હોય, ભગવાનના આશીર્વાદનો પંજો માથે પડી જાય, તમારા અને મારા મા બાપના આશીર્વાદનો પંજો પડી જાય તો જ સફળતા મળે. બાકી દિવાલારે માથા પછાડીને મરી જાવ ને તો કોઈ દી સફળતા ન મળે. એટલે જે પડકારો કરે છે એ બધાય દેવના દીધેલા છે, નક્કી થાય છે યાર. બાકી પડકારો આકલો છે ને, ઘણી વાર કહું છું કે તમારે પૈસા હોય તો કોઈની સાથે ભાગીદારી કરો, બહુ જાજા રૂપિયા હોય તો તમે બિઝનેસ કરો, પણ તમારા ખીચામાં કાંઈ ન હોય તો પડકારો એ તો આપણા બાપનો આગવો છે યાર. એમાં કોઈની ભાગીદારી ન હોય, એમાં કોઈની પાર્ટનરશીપ ન હોય. હમે તો અપનો ને લૂંટા, ગેરો મેં ક્યા દમ થા યાર. હમારી કશ્તી ડૂબી વહાં તો પાની ભી કમ થા. પથારી ફેરવા વાળા પોતાના જ હોય યાર. એને તમારી પથારીની ખબર હોય અને ખબર હોય એ જ પથારી ફેરવે. ઘણા માણસો કહેતા હોય કે અમારી કિંમત ન થઈ, અમારી કિંમત ન કરી, તો એટલું યાદ રાખજો, કિંમત એની જ આગળ કરાવજો જેને તમારી કિંમતની ખબર હોય યાર. બાકી ભંગારિયાને હોનાના ભાવની ન ખબર હોય તો ભંગારના ભાવ જાણતા હોય યાર. એની આગળ એવી આશા નહીં રાખવાની કે અમારી કિંમત ન કરી, કારણ કે વેપારી ભંગારના છે, એને હોનાના દાગીનાની ખબર ન હોય કે એકચ્યુઅલી 65,000 ભાવ છે, કારણ કે એ તો કિલા ઉપર ભંગાર ખરીદતા હોય યાર.